સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે 'વીર રંગ: ઓપરેશન સિંદૂર' કલા પ્રદર્શનનું કર્યું ઉદ્ઘાટન. શહીદોની વીરાંગનાઓના અપ્રતિમ સાહસને અપાઈ અંજલિ. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે રાષ્ટ્રીય રાજધાની નવી દિલ્હી ખાતે 'વીર રંગ: ઓપરેશન સિંદૂર' નામક એક વિશેષ કલા પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રદર્શનનું આયોજન દેશની સુરક્ષા કાજે સર્વોચ્ચ બલિદાન આપનારા અમર શહીદોની વીરાંગનાઓ અને તેમના પરિવારોના સંઘર્ષ તથા અદમ્ય સાહસને સન્માનિત કરવાના હેતુથી કરવામાં આવ્યું છે. ઉદ્ઘાટન પ્રસંગે સંરક્ષણ મંત્રીએ પ્રદર્શનની વિવિધ કૃતિઓનું નિરીક્ષણ કર્યું હતું અને સશસ્ત્ર દળોના જવાનોની દેશભક્તિ તથા તેમના પરિવારજનોના ધૈર્યની મુક્તકંઠે પ્રશંસા કરી હતી. આ પ્રદર્શનમાં કલાના વિવિધ માધ્યમો દ્વારા ભારતીય સેનાના જવાનોના શૌર્ય અને તેના બલિદાન બાદ વીરાંગનાઓએ બતાવેલી મક્કમતાને જીવંત કરવામાં આવી છે. ઓપરેશન સિંદૂર શીર્ષક હેઠળ રજૂ કરવામાં આવેલી કલાકૃતિઓ રાષ્ટ્રની સુરક્ષામાં પડદા પાછળ રહેલા પરિવારોના મનોબળને ઉજાગર કરે છે. આ કાર્યક્રમમાં સૈન્ય વરિષ્ઠ અધિકારીઓ, કલા જગતની અગ્રણી હસ્તીઓ અને શહીદ પરિવારોના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સંરક્ષણ મંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે સૈનિકોની વીરતા જેટલું જ મહત્વ તેમના પરિવારોના ત્યાગનું છે, જે પેઢીઓ સુધી રાષ્ટ્રભક્તિની પ્રેરણા પૂરી પાડે છે. સરકાર દ્વારા હાથ ધરવામાં આવેલી આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોમાં રાષ્ટ્ર પ્રત્યેની કૃતજ્ઞતાની ભાવનાને વધુ પ્રબળ બનાવવાનો છે. આ પ્રદર્શન આગામી દિવસોમાં જાહેર જનતા માટે ખુલ્લું રહેશે, જેથી યુવા પેઢી ભારતીય સેનાના ભવ્ય ઇતિહાસ અને વીર નારીઓના સમર્પણથી પરિચિત થઈ શકે છે. કલાના માધ્યમથી શૌર્યગાથાને જન જન સુધી પહોંચાડવાના પ્રયાસને સર્વત્ર બિરદાવવામાં આવી રહ્યો છે. આ પ્રદર્શન રાષ્ટ્રીય અસ્મિતા અને સૈન્ય પ્રત્યેના આદરને નવી ઊંચાઈએથી લઈ જશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.